સમાચારના કહેવા મુજબ ચાલીસ છોકરા જેટલા હતા એણે હાથમાં સરકા પાડી દીધા. પણ hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા vlog જોતા એ બધા મજામાં. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયું છું ફ્રેશ. તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ ને કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. તો ફેમિલી હવે થઈ જશે નાહી ધોઈને ફ્રેશ, તો નીકળી જઈશું આપણે આપણા કામ ધંધે. તો ફેમિલી તમને અમારા vlog કેવા લાગે છે જરૂરથી જણાવજો, અમારો વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને ફટાફટ કોમેન્ટ કરી દીજો સરસ મજાની જય માં મોગલની. તો મારે રીલ્સ વિડીયો તો ડેઈલી અપલોડ કરતો જ હોઉં છું, તો વધારેમાં વધારે સપોર્ટ કરો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો આપણે આવનારા સમયમાં એક લાખ સકલીઘર બાંધવાનો નિર્ણય લીધેલો છે, એ પણ આપણે ધીમે ધીમે પૂરો કરી દઈશું. તમારો બધાનો સપોર્ટ રહેશે તો બહુ જલ્દી પૂરો થશે. તો વિડીયો જે તમે જે મારો વિડીયો શેર કરશો એ પણ એક બહુ મોટી સેવા છે, જેથી કરીને તમે દસ લોકોને શેર કરો, એમાંથી એક લોકો, એમાંથી બેથી પાંચ જણાને તો એવું થાય છે કે નહીં આપણે સકલીઘર બાંધવા જરૂરી છે, તો એ પણ આપણે સેવામાં સહભાગી બનશે. તો વિડીયો વધારેમાં વધારે શેર કરો, તો vlog કન્ટિન્યુ જોતા રહીજો. તો ફેમિલી અત્યારની હું તમને વાત કરું, કારણ કે vlog વિડીયો તો આપણે બનાવીએ છીએ, પણ vlog વિડીયોમાં પણ તમે જો vlog વિડીયો જોતા હોય ને તમને હું એક ખાસ વાત જણાવી દઉં કે amreli જિલ્લાનું bagasara તાલુકાનું munjyasar ગામ, જ્યાં એક ગેમ રમાણી, એટલે કે ગેમ એવી રીતે રમી કે છોકરાઓએ હાથમાં સરકા પાડી દીધા. લગભગ સમાચારના કહેવા મુજબ ચાલીસ છોકરા જેટલા હતા એણે હાથમાં સરકા પાડી દીધા, પણ આઠ દિવસ પછી ખબર પડી કે હાથમાં સરકા પાડી દીધા છે. હવે એ શું હોય એ તો મને ખબર નથી, પણ આવું થવું ન જોઈએ. હવે એની ઉપર તપાસ તો ચાલુ છે, કારણ કે હવે અવડા અવડા છોકરા આવું બધું કરતા હોય, જો આ એક મોબાઈલના લીધે આવું બધું થતું હોય, એક એવી ગેમ રમાતી હોય, કંઈક દસ રૂપિયાની લાલચમાં એણે હાથમાં લીટા મારી દીધા છે એવું કાંઈક છે. તો કાંઈ નહીં, વધારે માહિતી તો છે નહીં, નકર હું તમને વધારે માહિતી પણ આપે તો, પણ આવું બધું ખાસ ધ્યાન રાખવું ને નાના બાળકોનું તો વધારે પડતું ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે જે મોબાઈલ છે એ બે રીતે ઉપયોગ કરી શકીએ છીએ આપણે, સારી રીતે અને ખરાબ રીતે, બે રીતે ઉપયોગ કરી શકીએ. તો આપણે કઈ રીતે ઉપયોગ કરવો એ આપણે વિચારવું પડે. અને અત્યારે યાર આવા કિસ્સા બહુ વધારે પડતા બને છે અને રોજબરોજ રોજબરોજ વધતું જ જાય છે આવા કિસ્સા, એટલે થોડું ઘણું ધ્યાન રાખવું અને વધારેમાં વધારે આપણે નાના બાળકો મોબાઈલ ન યુઝ કરે એનું ખ્યાલ રાખવો, કારણ કે અત્યારે બધું જમાનો ડિજિટલ થઈ ગયો છે, એટલે ખાસ કરીને થોડુંક ધ્યાન રાખવું જોઈએ. કારણ કે અત્યારે પછી ભણતરમાં બહુ ઇન્ટરેસ્ટ નથી. અત્યારે તો ગેમમાં જ વધારે ઇન્ટરેસ્ટ છે. નાના બાળકોને વધારેમાં વધારે ગેમ રમતા હોય છે. મેં પણ મારી નજરે પણ ઘણું જોયેલું છે, કારણ કે દસ પંદર જણા ભેગા થઈ જાય ને ગેમ રમવાનું ચાલુ કરી દે અને કોણ ક્યાંથી અહીંથી વયો જાય તો એને ખબર ન હોય કે આ મારી પાસેથી કોણ નીકળી ગયું. અત્યારે એવો ગેમનો એક માહોલ છે. જોકે હું તો ગેમ રમતો જ નથી અને આપણને એમાં રસ જ નથી, કારણ કે આપણને જે રસ હોય એ વસ્તુ કરવાની. ગેમમાં રસ ધરાવીને કાંઈ ફાયદો તો નથી, આપણું કરિયર હું ગેમ રમીને. એટલે નાના બાળકોને પણ થોડુંક ભણવામાં ધ્યાન આપજો. જો મારા vlog જોતા હોય તો તમને પણ હું એક વિનંતી કરું છું, ભણવામાં ધ્યાન આપજો. પછી બધું મોજ મજા કરવાની જ હોય, ગેમ બેમ પછી બધું જે રમવું એ રમજો, પણ અત્યારે ભણવાનો સમય છે તો ભણી લેજો. ખાસ કરીને મારે એટલું કહેવું છે, કારણ કે મોબાઈલ તો આગળ આગળ ડિજિટલ ઘણું બધું આવવાનું છે, પણ તમે તો અત્યારે ભણવામાં ધ્યાન દેજો અને વીડિયો વધારેમાં વધારે શેર કરજો અને જેટલો બને એટલો જરૂર પૂરતો મોબાઈલનો ઉપયોગ કરો. અને એમાં મોબાઈલમાં ઘણું બધું આવે છે ભણવાનું, જે તમે જે સર્ચ કરો એ ઘણું બધું આવી જાય છે. તો આપણે વધારેમાં વધારે ભણવાનું વિચારીને એવું બધું જોવાનું વીડિયો, કારણ કે બે વાર રિવિઝન થાય એટલે આપણને બધું વધારે માહિતી મળતી જાય છે. તો કાંઈ નહીં, આવું બધું ખાસ ધ્યાન રાખવું. ને અત્યારે તો એ વિવાદ ચાલી રહ્યો છે, હવે શું નિર્ણય આવે કંઈ ખબર છે નહીં, પણ કંઈક નિર્ણય આવે એટલે હું તમને જરૂરથી જણાવીશ. ને વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો, આપણો vlog ચાલુ રહેશે. આ તો તમને એક નાની એવી જાણ ખાતર કહી દઉં, કારણ કે અમુક લોકોને ખબર પણ ન હોય એટલા માટે. કાંઈ નહીં, vlog કન્ટિન્યુ જોતા રહેજો, vlog આપણો કન્ટિન્યુ રહેશે. અને શણ નાખી દીધું છે, કુંડા બુંડા મેકી દીધા છે અને અત્યારે તો આ બધું સાણ બાણ નાખી દીધું છે. સાંજે આવીને હું તમને બતાવીશ, સાંજે કાંઈ નહીં વધે, કારણ કે આ બધી સાણ હમણાં કબૂતર આવીને સણી જશે. આવી ગયા છે સોમનાથ મહાદેવે આરામ કરવા માટે, કારણ કે બપોરે ફ્રી હોય એટલે થોડી વાર આરામ કરીએ અને સેવા કરવા જવાનું હતું, પણ આજે દુકાન હતી બંધ એટલા માટે ન ગયા, નકર તો જવાનું જ હોય છે. રોજે રોજની અપડેટ તમને આપતો જ હોઉં છું. જોઈએ હવે આજનો વીડિયો તમને કયા લુકમાં બતાવી બનાવીને બતાવવું એ કન્ટિન્યુ જોતા રહેજો, એટલે તમને બતાવીને. અત્યારે આવી જશે સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે. અને તો અહીંયા કેવું જોરદાર લોકેશન છે સોમનાથ મહાદેવ, તમે પણ દર્શન કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો દર્શન બર્શન કરી લઈએ અને પછી થોડી વાર આરામ કરીએ અને બે વાગે એટલે આપણે આપણા કામ ધંધે નીકળી જવાનું હોય છે. તો મિત્રો, અમારી સેવા તમને કેવી લાગે છે જરૂરથી જણાવજો અને વિડીયોમાં વધારેમાં વધારે સપોર્ટ કરજો. ને આપણે આવનારા સમયમાં એક લાખ સબસ્ક્રાઈબર બાંધવાનો ટાર્ગેટ છે, તો તમારાથી થતી સેવા કરજો અને તમે સપોર્ટ પણ કરજો અને મારી સેવામાં સહભાગી પણ બનજો. અને તમારા આજુબાજુમાં જો કોઈ અબોલ જીવ હોય તો એની માટે, કારણ કે જે ચકલી છે ને, ચકલી એ કાંટાળા વૃક્ષમાં વધારે રહેવાનું પસંદ કરે છે, એટલા માટે તમે બને તો વૃક્ષ પણ વાવજો. અને જો કે ચોમાસું આવે આવે ત્યાં સુધીમાં વૃક્ષ વાવવાની શરૂઆત પણ કરી દેજો, એટલે જેથી કરીને અબોલ જીવ વધારેમાં વધારે બોરડીનું ઝાડ હોય તો એમાં વધારે રહેશે અને માનો કે કાંટાળું વૃક્ષ હોય એમાં વધારે રહેશે. તો જરૂરથી વૃક્ષ પણ વાવજો, જેથી કરીને આપણે લુપ્ત થતી ચકલી અથવા લુપ્ત થતા અબોલ જીવો બચી શકે. ને મને તો ઘણા સમયથી વિચારું છું કે આપણને અબોલ જીવ બહુ ઓછા જોવા મળે છે, એટલા માટે એટલે હવે થોડી વાર આરામ કરીએ અને પછી નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. તો બને એટલો સપોર્ટ કરતા રહેજો અને વિડીયો વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો હવે આપણે નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે, થોડી વાર બેસીએ અને પછી નીકળી જઈએ આપણા કામ ધંધે. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. થઈ જશે ને વીરુમાં અમારે બેઠા છે થાચા પાચા કા
થાકી ગયા, સા પાણી પીને બેહી ગઈ.
ચા પાણી પી લીધા છે ને આપણે ચા પાણી પીવાના બાકી છે. તો મારો વેહ જોવો કેમ છે, ફર્સ્ટ ક્લાસ છે ને?
રેડે. હમ.
તો કાંઈ નહીં, હાલો હવે કન્ટિન્યુ રહ્યો, ફટાફટ હું તૈયાર થઈ જાઉં. થઈ ગયા છીએ ફ્રેશ ને માતાજીના દર્શન પણ કરી લીધા ને હવે આવી ગયા છે રસોડામાં ને મમ્મી બનાવે છે રસોઈ. તો રસોઈમાં શું બનાવે કંઈ ખબર નથી. હવે અત્યારે તો બાજરાનો રોટલો મને દેખાય છે, તો બાજરાનો રોટલો બનાવે છે. તો અહીંયા બાજરાના રોટલા અને મગનું શાક બનતું હોય એવું લાગે છે. હા, મગ બગ બફાઈ જાય પછી મગનું શાક ખાઈશું. ને કાલે તો અમારો સન્ડે હોય એટલે કે રજા હોય. અને તમને આગળ વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે કે આપણે સેવા કરવા આજે તો નતા ગયા, પણ હવે જોઈએ, હવે કાલે જઈશું તો તમને પણ બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. પીને થઈ જશે ફ્રેશ ને હવે થઈ જશે નવરા. એટલે આજે તો જમવામાં હતું મગનું શાક, તો મગનું શાક ખાઈ લીધું છે ને થઈ જાય છે નવરા. તો કાલે તો છે રજા ને ફેમિલી, મેં તમને આગળ જણાવ્યું એ પ્રમાણે યાર કેવો ગજબનો કિસ્સો બની ગયો છે.
તમે સમાચારને અને ન્યૂઝ ચેનલમાં પણ જોતા જઈશો. તો આપણે પણ ધ્યાન રાખવું જોઈએ, એવી ગેમ તો ન જ રમાય. આપણે નાના હતા તો એવી ગેમ તો નહોતા જ રમતા. આપણે નાના હતા ત્યારે કેવી કેવી ગેમ રમતા હતા, તમે ફટાફટ કોમેન્ટ કરો. તમે નાના હતા ત્યારે કેવી ગેમ રમતા હતા, ફટાફટ કોમેન્ટ કરો. અને હું કેવી ગેમ રમતા હતો રમતો હતો એ તમને હું કાલના બ્લોગમાં બતાવીશ. તો આજનો vlog તમે કન્ટિન્યુ કરો અને ફટાફટ કોમેન્ટ કરો અને વિડીયો વધારેમાં વધારે શેર કરો. ચાલો આપણે નીકળી જઈએ આપણે બહાર આટો મારવા માટે.